ભારતીય જનતા પાર્ટી સંગઠન પર્વ 2024-25 અંતર્ગત મંડળ પ્રમુખ બનાવવા માટે સુરત જિલ્લામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જિલ્લાના 13 મંડળમાંથી 115 ઉમેદવારી પત્ર ભરાયા હતા. સંગઠન પર્વ 2024-25 માટે સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય શ્રી કમલમ, બારડોલી ખાતે ચૂંટણી અધિકારી શ્રી જીવરાજભાઈ, સહાયક ડોક્ટર શિરીષભાઈ ભટ્ટ, સહાયક ચૂંટણી અધિકારી શ્રી કેતનભાઈ પટેલ, શ્રી કમલેશભાઈ પટેલની ઉપસ્થિતિમાં સુરત જિલ્લાના તમામ 13 મંડળના પ્રમુખ પદ માટે 115 જેટલા દાવેદારોએ ઉમેદવારી પત્ર ભરીને પોતાની દાવેદારી નોંધાવી હતી. જેમાં કામરેજ તાલુકા 07, બારડોલી નગર 11, બારડોલી તાલુકા 5, પલસાણા તાલુકા 7, માંડવી નગર 7, માંડવી તાલુકા 11, મહુવા તાલુકા 15, માંગરોળ તાલુકા 9, તરસાડી ગામ 16, ચોર્યાસી તાલુકા 6, ઓલપાડ તાલુકા 4, ઉમરપાડા તાલુકા 13, કડોદરા નગર 5 મળી કુલ 115 ઉમેદવારી પત્ર ભરાયા હતા.
જી, નામ લખો.
મારું નામ ડોક્ટર જીવરાજ ચૌહાણ.
આજરોજ જે સુરત જિલ્લાના તમામ તાલુકાના મંડળો માટેના પ્રમુખ માટેના ઉમેદવારી પત્રો ભરાય, કયા તાલુકામાંથી કેટલી ઉમેદવારી પત્રો ભરાયા છે, શું કહેશો?
સુરત જિલ્લાના કુલ 13 મંડળો, એ તેરેય મંડળની અંદરથી અત્યાર સુધીમાં 7 અને 8 2 દિવસ સુધી અમારે ભારતીય જનતા પાર્ટી પ્રદેશની સૂચના અનુસાર ફોર્મ આપીને કલેક્ટ કરવાનો સમય હતો. અત્યાર સુધી અમે બેઠા છીએ ત્યાં સુધી 116 ફોર્મ આપ્યા હતા, એમાંથી 115 ફોર્મ ભરાઈને આવી ગયા છે. હવે આ 115 ફોર્મ છે એનું અમે એક હું સાથે મારા સ્થાનિક ચૂંટણી અધિકારી અને બે સહ ચૂંટણી અધિકારી, આ ચારેય મળીને એની સ્ક્રુટિની કરીશું. ભારતીય જનતા પાર્ટી gujarat પ્રદેશે ક્રાઇટેરિયા નક્કી કર્યો છે ઉંમરનો, બે વખત પ્રમુખ થયા હોય તો, પછી બે વખત સક્રિય સભ્ય વગેરે વગેરે ક્રાઇટેરિયા બનાવ્યા છે. એ ક્રાઇટેરિયાના આધારમાં જેટલા લોકો ફિટ બેસે છે એ બધાનું એક સ્ક્રુટિની કરીને અમે તૈયાર કરીશું અને ત્યાર પછી સ્થાનિક ધારાસભ્યો, પ્રમુખો, હોદ્દેદારો જે તે વિધાનસભામાં આવે છે એ બધાની સાથે વિધાનસભા સંકલન કરીને પાર્ટીના પ્રદેશની નેતાગીરીની સામે, એટલે પ્રદેશમાં આમ તો 15, 16, 17, 18 જવાનું હતું, પણ હવે એ તારીખ પોસ્ટપોન થઈ છે. પણ જ્યારે પણ પ્રદેશમાં બોલાવશે ત્યારે આ નામોની સ્ક્રુટિની કરેલા અને મંજૂર થયેલા અને જે નામંજૂર થયા આ બધા જ નામોને લઈને પ્રદેશમાં જઈશું અને ત્યાં એ રજૂઆત પછી જે નામ ની ચર્ચા થાય એમાંથી પાર્ટી પ્રદેશ જે નક્કી કરશે એ ડિક્લેર કરશે, એટલે ત્યાં સુધીની કાર્યવાહી કરવાની રહે છે. પણ અત્યારે અમે 116 ફોર્મ આપ્યા હતા અને 115 આવી ગયા છે. હવે એમાંથી અમે સ્ક્રુટિની કરીશું, કેટલાક ઉંમરમાં, કેટલાક બે વખત સભ્યમાં અને વગેરે વગેરે ક્રાઇટેરિયામાં નીકળી જાય તો બાકીના જે રહેશે એને પ્રદેશમાં લઈને જઈશું.
આ પ્રસંગે જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી ભરતભાઈ રાઠોડ, મહામંત્રી શ્રી જીગરભાઈ નાયક, રાજેશભાઈ પટેલ, કિશનભાઈ પટેલ તથા આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. Suresh Rathod, Hind TV news, Bardoli.